તમારા કૌભાંડોને બહાર લાવવાનો પ્રયત્ન કરે છે ત્યારે તમે એને દબાવી દો છો, તેને ખોટા ખોટા જેલની અંદર મોકલી દો છો.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, તમને તો ખબર છે કે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા મિત્રો જેલની અંદર છે મિત્રો. અને મિત્રો, તમે આગળ વિડીયોમાં પણ જોયું તે ભાઈ મિત્રો ગુસ્સે થઈને શું બોલ્યા છે તે તમને પણ આગળ વિડીયો પૂરો બતાવીશ મિત્રો. તો મિત્રો, વિડીયોની શરૂઆત કરતાં પહેલાં તમને કહી દઉં કે જો ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો મિત્રો, તમે પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દીજો મિત્રો. તો મિત્રો, તમે આગળ વિડીયોમાં જોયું મિત્રો, તે ભાઈ ગુસ્સે થઈને એવું કીધું છે કે તમે જે પણ વ્યક્તિ સાચો છે તેને તમે દબાવવા માગો છો અને જે વ્યક્તિ કૌભાંડ બહાર લાવવા માગે છે એવા વ્યક્તિને તમે જેલમાં નાખી દો છો, એવું મિત્રો તમે જે આગળ વિડીયો જોયું તેમાં બોલ્યા છે મિત્રો તે ભાઈ. અને મિત્રો, આગળ તમને પણ વિડીયો પૂરો બતાવીશ, એટલે તમે વિડીયો પૂરો જોજો. અને તે વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ જ ફરી રહ્યો છે મિત્રો, એટલે તમારા સુધી અમે આ વિડીયો પહોંચાડ્યો છે. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. મળીએ આપણે નવા વિડીયોમાં. પણ મિત્રો, તમે આ ભાઈનો વિડીયો જોઈ લો.
ચૈતરભાઈ વસાવા, ચૈતરભાઈનો વાંક એટલો જ કે મનરેગામાં કરેલા કૌભાંડોને બહાર લાવવાનો પ્રયત્ન કર્યો મિત્રો.